નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 28/9/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે આજે પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ, જેમાં કે હવામાન વિભાગ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપતા જણાવી રહ્યા છે. તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમાં કેટલાક ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો ક્યાંક રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યા છે, તો અમુક અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા 10 વાગ્યા સુધીનો આજે આગાહી આપી છે. તો તેમણે જણાવ્યું છે કે દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર આપ્યું છે, જેમાં થમરોન એક્ટિવિટી અને 41થી 51 પવન જોવા મળી શકે છે. તો પવનની ઝડપ 41થી 61 જેવો પવન જોવા મળવાની સંભાવનાઓ જોવા છે. તો કેટલાક કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા 10 વાગ્યા સુધીમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. તો 3 કલાકની આગાહી કરવામાં આવી છે, જેમાં કુલ 19 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર સમાવેશ થયો છે, જેમાં હળવાથી મધ્યમ થમરોન એક્ટિવિટી જોવા મળવાની સંભાવનાઓ છે તથા 3 કલાકની આગાહી સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં 19 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપતા જણાવી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાઓમાં તથા ભાવનગર જિલ્લાઓમાં સમાવેશ થયો છે, જેમાં થમરોન એક્ટિવિટી જોવા મળવાની સંભાવનાઓ છે તેઓ હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં રાજકોટ, જુનાગઢમાં અતિભારે વરસાદની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળી શકે છે. તો હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો હવામાન વિભાગ આજની દિવસે માટે આગાહી કરી છે, તેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ તથા મધ્ય દક્ષિણ ગુજરાતના પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તથા યલો એલર્ટ આપતા જણાવી રહ્યા છે. તો દાદરાનગર હવેલીમાં પણ યલો એલર્ટ આપતા જણાવી રહ્યા છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદની સંભાવના જોવા મળી શકે છે. તો હવામાન વિભાગે આજની આગાહી કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે સુરત, તાપી, નવસારી, ડાંગ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દ્વારા વરસાદની આગાહી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સક્રિય થતા વરસાદની આગાહી છે, જેમાં છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગર અતિભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જાહેર કરવામાં આવ્યું છે. તો પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી તથા અમરેલી, ગીર સોમનાથ, દીવમાં જેવા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે તથા અમદાવાદ, ગાંધીનગર મધ્ય વરસાદની સંભાવનાઓ છે તથા અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની સંભાવના જોવા મળવાની સંભાવનાઓ છે, જે હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો નવસારી, વલસાડ, તાપી, ડાંગ, અમરેલી, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો.